નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચાર છ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, સાણા રવિ આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, આવા ડેલી બજાર બજારનો માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રૂપિયા આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રેસઠથી પાંચ હજાર સાતસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ઓગણીસો રૂપિયાથી પચીસો રૂપિયા સુધી. રાયડો અગિયારસો છેતાલીસથી બારસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. સરસો બારસો સાઠથી સત્તરસો રૂપિયા સુધી. તલ ચૌદસો રૂપિયાથી છવ્વીસો રૂપિયા સુધી. અજમો એક હજારથી પચીસો રૂપિયા સુધી અને સુવા બારસો છ્યાસીથી પંદરસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.